પાણી લેવા આવ્યા છીએ આપણે સવાર સવારમાં. જોઈ શકો છો, પાણી થઈ ગયું ગરમ. આજે આખો દાડો મારે હે ને બેંકના કામમાં જ જવાનો હે. જોઈ શકો છો, એક બે બધી બેંકો લાઈનમાં છે, દેખાય. તો ફાઇનલી આપણે લાંભેલ મંદિર આવી ગયા છીએ અને જયદીપભાઈ આવી ગયા આપણે. જો તો શું હશે જયદીપભાઈ એકલા એકલા? ચલો ગાઈસ, તો આપણે એને પાણી ગરમ થઈ ગયું છે, પાણી લેવા આવ્યા છીએ આપણે સવાર સવારમાં.
तो क्या नाचूं मैं?
જોઈ શકો છો, પાણી થઈ ગયું ગરમ. હા, ચલો ગાઈસ, તો પાણી થઈ ગયું ગરમ. આજે છે શનિવાર, તો ફટાફટ નાહી ધોઈને થઈ ગયું તૈયાર. અને બહારનો નજારો જોઈ શકો છો. ઠંડીમાં તો ભાઈ જાય જાય હો. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે એને 3-4 દિવસ પછી એટલે કે બ્લોકમાં આવ્યા છીએ મહેમાનોને નાસ્તો દેવા માટે. આમ તો રોજ આપીએ છીએ, પણ બ્લોક નહીં બનાવતા. આજે મેં બનાવ્યો છે,
अच्छा, हमको सिखा रिया है।
એટલે આજે જો તો વહેલા સવારમાં કેટલા આવી ગયા મહેમાન, જો તો.
सही बात है।
હજી તો આવે જ છે રે, જો એ હજી તો પેમાં બેઠા સામે દેખાય. સૂર્યદાદાના દર્શન કરી લો, જો તો લાવ જો તો. અને એક આ અમારા મહેમાનને બહુ ઉતાવળ હોય. હું હજી તો પાણી
साले मजाक बना के रखते हो।
દેતા હોઉં ને તો ડાયરેક્ટ જ નાસ્તો કરવા માંડી જાય. ચલો ત્યારે આ લોકો રાહ જુએ છે રે, તો નાસ્તો દઈ દઈએ અમને ફટાફટ. તો ફાઇનલી મહેમાનોને નાસ્તો દેવાઈ ગયો અને હું પાણી દેતા તો નાસ્તો ઝપટ બોલાવી લીધી, બોલો ભાઈ, કેમ કે ઠંડીનું મોસમ ને એટલે ભૂખ બહુ લાગે. ચલો ત્યારે હવે આપણે પણ જાતે ચા બનાવવાની છે, બતાવીએ તમને. તો ફાઇનલી મહેમાનનો નાસ્તો દઈને આપણે આવી ગયા છીએ અને અમારા મેડમ આજ બીમાર છે, એટલે ચા જાતે બનાવવાની છે. એટલે સવારમાં બનાવી હતી મેં, ધ્રુવભાઈ પીને જતા રહ્યા, આપણે થોડી ગરમ કરી લઈએ. છે શનિવાર ઉપવાસનું, એટલે ચા પીવાની હોય. જોઈએ બપોરનું. તો બહુ દિવસ પછી આપણે દુકાનનો બ્લોક બનાવ્યો છે અને માતાજીના દીવાય થઈ ગયા છે સવારમાં. જય માતાજી. અને માલભી હમણાં વચ્ચે આવ્યો તો અમદાવાદથી, એટલે આ બધો જો પડ્યો ને થપ્પે થપ્પા. હે ચલો ત્યારે અહીંયા આપણે ચા મંગાવી છે, ચા પી લઈએ.
જો 10 તગારા, બે પાવડા, બે ખબર.
તો ફાઇનલી બેંકનું કામ હતું તો બેંકનું કામ પતાવ્યું અને થોડુંક બાકી રહી ગયું છે, એટલે આજે આખો દાડો મારે હે ને બેંકના કામમાં જ જવાનો હે. જોઈ શકો છો, એક બે બધી બેંકો લાઈનમાં છે, દેખાય. હવે વળી પાછું દુકાને એટલે કે ઘરે જવાનું, એ કાગળ ગયું છે એ લેવા જવાનું છે, એટલે આજે આખો દાડો દોડા દોડી જ છે. તો ફાઇનલી હે ને બેંકનું બધું કામ પતાવી લગભગ 4:30 થઈ ગયા. 4:30 તો ડાયરેક્ટ જ અહીંયા દુકાન આવ્યો, ઘરે નહીં ગયો. એટલે હવે જઈશું. હવે બધું કામ બાકી રહ્યું સોમવારે. આજે નહીં થયું, અડધું થયું અડધું નહીં થયું, એટલે હવે ડાયરેક્ટ સોમવારે કાં મંગળવારે. એટલે ઠંડીમાં ઘરના આવે નહીં એટલે એવું બધું. તો ફાઇનલી આપણે લાંભેલ મંદિર આવી ગયા છીએ અને જયદીપભાઈ આવી ગયા આપણે. જો તો શું હશે જયદીપભાઈ, એકલા એકલા?
ના, પ્રેમ આવ્યો.
હા, બે ભાઈ આવ્યા એમ ને. ઓકે, અમારે હવે અહીંયા લીંબુ મરચાં લઈ લઈએ, જઈએ દર્શન. તો હલો ગાઈસ, તો લાંભેલ હનુમાન દાદાના દર્શન કરી લીધા અને માળા બાળા લેવાની હતી લઈ લીધી અને હવે જઈએ છીએ બજારમાં, થોડુંક કામ છે. ઘરેથી ફોન આવ્યો કે માચીસ ને એવું કંઈક લાવવાનું છે તો લઈ જઈએ, બરાબર. તો મળીએ ઘરે તમને. તો ફાઇનલી આવી ગયા છીએ આપણે ઘરે અને લેવાનું હતું થોડુંક વેફર ને એવું બધું. એક આ વેફર લેવાની હતી કેરાની અને માચીસ લેવાની હતી આવી બે મોટી. કેમ કે નાની આ લોકો હે ને ઘીવાર હાથ હોય ને તો આવું કરી નાખે. જો ઘીવાર થઈ જાય, પછી હરગીની ઓલી છે ને પકડાય એક બાજુ તો થઈ જાય. અને દાદાનું મંદિર તમને બતાવ્યું હતું, દર્શન કર્યા રાતે. અને અમારા સબસ્ક્રાઈબર એક મળ્યા હતા, જોઈ શકો છો તમે મંદિરે જતા પહેલાં
और 50 रुपया कट ओवर एक्टिंग के वजह।
જ લીંબુ ને એવું બધું બોલે માળા બાળા લેતો ત્યારે મળ્યા હતા સબસ્ક્રાઈબર આપણે. તો ચલો કેકડા ભાઈ આવો ઘણો વેફર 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 ખાઈ લઈએ, શનિવાર છે, અને એક ગ્લાસ દૂધ પી લઈએ, બરાબર છે. ચલો ત્યારે મળીએ તમને કાલ સવારે.